ઓ રાકેશભાઈ, એક્ટિવા પર ઊંધા બેસીને કુલ્લડમાં શું ખાઓ છો?
અરે ભાઈ, તમને નહીં ખબર, અમદાવાદમાં તમે મોમોજ બહુ ખાધા હોય પણ આવા કુલ્લડ મોમોજ ક્યાંય નહીં ખાધા હોય.
શું વાત કરો છો? કુલ્લડ મોમોજ એ પણ અમદાવાદમાં ક્યાં મળશે?
CG Road પર જઈ રહ્યા છે, લોકેશન પર જઉં છું, આવી જાઓ પાછળ ધીમે ધીમે.
પહેલી વાત, પેડ પ્રમોશન નથી. બીજી વાત, એક્સપ્લોર કરવા નીકળ્યો હતો અને મોમોઝ દેખાય એટલે મેં કીધું ચલો પબ્લિક માટે વિડીયો બનાવી દઈએ. સૌથી પહેલા પેરી પેરી મોમોઝ ટ્રાય કરીને આ હા હા હા, જે મજા આવી છે ને બોસ, અલગ જ લેવલના હતા. હવે તમને પણ ખબર છે ને મને પણ ખબર છે, એક પ્લેટ પેરી પેરી મોમોઝથી મારું કંઈ ના થાય. તો પછી રાકેશભાઈ મેનુ ખંખેડવા બેસે અને અંદર દેખાયું કુલ્લડ મોમોઝ. મેં કીધું આજ બનાવો, આજ ખાઈશું, આજે મજા પડી જશે ને અમદાવાદને આજ ખવડાવીશું. અને કુલ્લડ મોમોઝની રેસીપીમાં તો પહેલા મોમોઝ લીધા, ફ્રાય કર્યા, પછી આવો વઘાર પણ આપ્યો, આટલો બધો મસાલો નાખીને, એટલે ભાઈ જે ટેસ્ટ આવ્યો છે ને, આ હા હા, અલગ જ લેવલ છે. આખા અમદાવાદમાં ગોતીમાં ને એવા મોમોઝ તમને ક્યાંય નહીં મળે. અને લાસ્ટમાં ગુજરાતીઓનું ફેવરેટ ચીઝ જે નાખ્યું છે ઉપર, બોસ મજા આવી ગઈ. આટલું ખાઈને જતો જતો ને ભાઈ એક ભાઈબંધ આવ્યો, એટલે એને રેડ સોસ પાસ્તા અને વ્હાઇટ સોસ પાસ્તા ખવડાય અને એને જો મજા આવી છે બોસ, એ તો કહે છે કે અહીંયા જ ખાવા આવીશ. તો ભાઈ તમારે પણ એવા જોરદાર મોમોજ કે પાસ્તા ખાવા હોય તો CG Road પર ડોમિનોઝ જો, એના સામે જ તમને દેખાશે દાર્જિલિંગ મોમોજની આ સ્ટોલ. બીજું રાકેશભાઈ વિડીયો છે, લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. Bye bye.